ભુજ શહેરના જ્યુબિલી સર્કલ ખાતે આજે આમ આદમી પાર્ટી દ્વારા મોંઘવારી મુદ્દે સૂત્રોચ્ચાર પોકારી કેન્દ્રની ભાજપ સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને એક દેશમાં રાંધણ ગેસના ભાવ ફેરબદલ નારાજગી વ્યક્ત કરી ગૃહિણીઓને ન્યાય આપોના નારા લગાવાયા હતા. ઉપસ્થિત પાર્ટીના આગેવાનોએ જાહેરમાં કહ્યું હતું કે મોંઘવારી સામે રાહત આપતી આમ આદમી પાર્ટીની લોકહિતની યોજનાઓને રેવડી કહીને મજાક ઉડાવવાવાળી ભાજપ અન્ય રાજ્યોમાં મત મેળવવા માટે રાહત આપી રહી છે, તો પછી છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપને મત આપતી ગુજરાતની જનતાનો શું વાંક છે? શું આ સરકારની લૂંટ નથી? રાજસ્થાનની જેમ ગુજરાતની જનતાને પણ રૂપિયા ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપો અને દરેક મહિલાઓને રૂપિયા ત્રણ હજાર સન્માન રાશિ આપો એવી સરકારને ઉદ્દેશીને માંગ કરવામાં આવી હતી. જાહેર માર્ગ પર પ્રદર્શન વેળાએ જિલ્લા પ્રમુખ સંજય બાપટ, મહિલા મોરચાના પ્રમુખ કાંતાબેન પટેલ, મહિલા મોરચાના ઉપપ્રમુખ જમીલાબેન રાયમા, રમીલાબેન મંગરિયા, જિલ્લા મહામંત્રી સતાર માંજોઠી, જિલ્લા ઉપપ્રમુખ ગોવિંદ મારવાડા, મંત્રી વનરાજસિંહ વાઘેલા, સહમંત્રી દેપાર સોમિયા, શહેર મહામંત્રી ઇમરાન રાઠોડ, શહેર સંગઠન મંત્રી મામદ ખલીફા, અશરફ રતાણી, સંજય ઠક્કર, યાસીન ખલીફા, અજરદીન મીર, હુસેન મીર સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
મારું નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રેસિડેન્ટ છું. ગુજરાતને જે ત્રીસ વર્ષથી અન્યાય થાય છે, ગુજરાતની બહેનોને જે અન્યાય થઈ રહ્યો છે, રાજસ્થાન, મધ્યપ્રદેશમાં ભાજપ સરકાર આવતા તાત્કાલિક સાડા ચારસો રૂપિયાનો ગેસનો બાટલો ત્યાં આપવામાં આવ્યો, ત્રણ હજાર રૂપિયા બહેનોને સન્માન રાશિમાં આપવામાં આવી. જ્યારે આમ આદમી પાર્ટી અમે જ્યારે વાયદાઓ કર્યા ગુજરાતની અંદર, જ્યારે ચૂંટણી વખતે, વિધાનસભા વખતે, ત્યારે એ લોકો એમ કહેતા હતા કે આ રેવડી વેચી રહ્યા છે. ત્યારે માન્ય કેજરીવાલ સાહેબ અમારા પાર્ટીના સંયોજક બહેનો માટે સંઘર્ષ કરી રહ્યા હતા, બહેનોને કંઈક આપવાની વાત કરી રહ્યા હતા, ત્યારે ભાજપ સરકાર હસતી હતી. અને આજ ભાજપ સરકારે ગુજરાતની બહેનો સાથે અન્યાય કરી ગુજરાતની બહેનોને અગિયારસો રૂપિયાનો જ્યારે બાટલો મળી રહ્યો છે, ત્યારે ભાજપ સરકાર રાજસ્થાનની અંદર સાડા ચારસોની અંદર બાટલો આપે છે, ત્રણ હજાર રૂપિયા સન્માન રાશિ આપે છે. એ જ અમારી ગુજરાતની બહેનોને, માતાઓને સાડા ચારસો રૂપિયાની અંદર ગેસનો બાટલો આપવામાં આવે અને ત્રણ હજાર રૂપિયા સન્માન રાશિ આપવામાં આવે. જે અન્યાય કરી રહી છે ભાજપ સરકાર, જે તાનાશાહ છે, ગુજરાતની અંદરથી જેણે પાપા પગલી કરી અને આખા ભારતની અંદર જે સત્તામાં અત્યારે આવી છે, એ તાનાશાહ સરકાર ગુજરાત સાથે જ અન્યાય કરી રહી છે. એ ગુજરાતની બહેનો, માતાઓ અને દીકરીઓની સન્માનની રાશિ અને ગેસના બાટલા માટેની અમારી માંગણી છે. આજ આખા ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દરેક રસ્તા ઉપર ઉતરી ગઈ છે અને અમારા બહેનો માતાઓના ન્યાય માટે સંઘર્ષ કરી રહ્યા છીએ. ત્યારે આપના માધ્યમથી અમે ભારત સરકારને, ગુજરાત સરકારને, જે રબર સ્ટેમ્પ બની બેઠેલા મુખ્યમંત્રી છે એને અમારી રજૂઆત છે કે ભાઈ, અમારી જે બહેનો છે એ ગુજરાતની બહેનો નથી? ભારત આખાની બહેનો જે હોય અને ત્યાં રાજસ્થાનમાં મળતું હોય તો અમારી ગુજરાતની બહેનોને પણ સાડા ચારસોનો ગેસનો બાટલો આપવામાં આવે અને ત્રણ હજાર સન્માન રાશિ આપવામાં આવે, એવી માંગણી સાથે આજે અમે ભુજ જ્યુબિલી સર્કલ પાસે અમારો કાર્યક્રમ કરેલો હતો.